કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી અને કાપડ મંત્રી બન્યા બાદ દર્શનાબેન જરદોશ પહેલી વખત સુરત ખાતે પધાર્યા છે, ત્યારે વિવિધ સંસ્થાઓ દ્વારા, વ્યાપારિક મંડળો દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ વિવિધ ઉદ્યોગ ગૃહો દ્વારા ડુમસ રોડ ખાતેની લે મેરિડિયન એટલે કે ટીજીબી હોટેલ ખાતે તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.
સુરતના ડુમસ રોડ પરના લે મેરેડિયન એટલે કે ટીજીબી હોટેલના રૂબી હોલ ખાતે સાંજે 7 કલાકે યોજાયેલા કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી અને સુરતના સાંસદ એવા દર્શનાબેન જરદોશનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. દર્શનાબેન જરદોશના સન્માન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ અને નવસારી સાંસદ સીઆર પાટીલ તથા અતિથિ વિશેષ તરીકે સુરત મનપાના મેયર હેમાલીબેન બોઘાવાલા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ ઉપરાંત શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ, વ્યાપારીઓ અને સામાજિક અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ખૂબ બધા ડિપાર્ટમેન્ટ છે. ડિસ્ટ્રીબ્યુશન ઓફ વર્ક થઈ ચૂક્યું છે. મારે ભાગે નોર્થનો ભાગ છે, એટલે કે ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, જમ્મુ કાશ્મીર, વેસ્ટ બેંગોલ, એટલે નોર્થ ઇસ્ટ બધું મારા માટે છે. અને દાનવે રાવ સાહેબ દાનવે પાટીલ છે, એમને બધું સાઉથનું આપ્યું છે, મહારાષ્ટ્રથી શરૂ થાય છે. કેબિનેટ મંત્રી તરીકે વૈષ્ણવજી ખૂબ હોશિયાર છે. એના વિશેના લેખો બધાએ વાંચી લીધા છે. બધાને જ ખબર છે કે આઈએએસ અધિકારી હતા, જોધપુરથી ઓડિશાની અંદર અને રાજ્યસભામાં આવેલા અને ખૂબ ક્લેરિટીના થોટ્સ સાથે આગળ વધી રહ્યા છે. એમની પાસે બે મહત્ત્વના મંત્રાલય છે, એક રેલ મંત્રાલય, એની સાથે IT department. IT ડિપાર્ટમેન્ટની અંદર પણ એમની આખી સોચ, એટલે કે જે સિસ્ટમ ગોઠવવાની છે, એમાં અમે બે મંત્રી ગુજરાતના, હું અને દેવુસિંહ, બંને એમના એમઓએસ. એટલે જે દિવસે નરેન્દ્રભાઈએ 7મી જુલાઈએ અમને પ્રમુખ તરીકે, અરે મંત્રી તરીકે પ્રોફાઇલ આપ્યું, સાંજે શપથવિધિ લીધી. થોડા જણા, થોડા લોકોને પાછા સુરત જવું હતું, પણ ચોખ્ખું એવું કીધું કે 15મી ઓગસ્ટે પછી જજો, જ્યારે તમારા મંત્રાલયને સમજી લો. તમારે બધાએ જવાબ આપવાના છે, એટલે મંત્રાલયમાં જઈને કામ શરૂ કરી દો. ત્યાં બધું વાસ્તુ બાસ્તુ સમજે એટલે બધા મુહૂર્તની વાત કરતા. તેમણે કીધું 7મી તારીખે શપથ થઈ એ જ મુહૂર્ત. એટલે અમે છાનામાના 8મી તારીખે પરિવાર અને મિત્રો વગર ચાર્જ સંભાળી લીધો.
કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના સન્માન સમારોહનું આયોજન FIST, SGTPA, PEPL, New Palsana Industrial Cooperative Society Limited, Gujarat Eco Textile Park, FTP Textile Park, Pandesara Infra Limited અને એસઆરટીપીસી દ્વારા કરવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.